નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. નવું વર્ષ શરૂ થતાં જ રાહુ પહેલા પોતાની ચાલ બદલશે. આ પાંચ રાશિઓ થશે એટલા ખુશ કે ધનનો વરસાદ થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. રાહુ ગ્રહ ગોચર બે હજાર પચીસ. નવા વર્ષની શરૂઆત સાથે ગ્રહોની સ્થિતિમાં મોટો ફેરફાર થશે. જ્યોતિષ શાસ્ત્રમાં છાયા ગ્રહ ગણાતો રાહુ તેની ચાલ બદલશે અને કેટલીક રાશિઓને વિશેષ આશીર્વાદ આપશે. રાહુનું આ સંક્રમણ કેટલાક લોકો માટે સૌભાગ્ય અને સમૃદ્ધિ લાવશે. ચાલો જાણીએ કઈ કઈ છે તે પાંચ રાશિઓ જેના પર રાહુની કૃપાથી ધનનો વરસાદ થશે. વૃષભ રાશિની વાત કરીએ તો રાહુના સંક્રમણને કારણે આ સમય વૃષભ રાશિના લોકો માટે આર્થિક દૃષ્ટિએ ખૂબ જ શુભ રહેશે. તમને નવી નોકરી અથવા વ્યવસાયમાં સફળતા મળશે. અટકેલા પૈસા પાછા આવવાની સંભાવના છે. પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં લાભ થશે અને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના બની શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે રાહુનું આ પરિવર્તન ખૂબ જ શુભ રહેશે. ખાસ કરીને બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. તમને વિદેશ પ્રવાસમાં અથવા વિદેશથી સંબંધિત કામમાં સફળતા મળશે. કન્યા રાશિની વાત કરીએ તો રાહુની કૃપાથી કન્યા રાશિના લોકોને નવી સંભાવનાઓ મળશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સમયગાળા દરમિયાન રોકાણ નફાકારક સાબિત થઈ શકે છે. અચાનક ધનલાભ થવાની સંભાવના છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિ માટે આ સમય આર્થિક પ્રગતિનો રહેશે. નોકરી કે વ્યવસાયમાં તમને નવી ઊંચાઈઓ પર પહોંચવાની તક મળશે. પારિવારિક સંપત્તિથી લાભ થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે અને જૂની સમસ્યાઓનો ઉકેલ આવશે. મકર રાશિની વાત કરીએ તો રાહુનું આ સંક્રમણ મકર રાશિના લોકોની આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. રોકાણથી લાભ થશે અને વેપારમાં વિસ્તરણની તકો રહેશે. નોકરી કરતા લોકોને નવી જવાબદારીઓ મળી શકે છે, જેનાથી આવકમાં વધારો થશે. રાહુની અસર અને ઉપાયો. રાહુનો પ્રભાવ રહસ્યમય છે અને તેને કારણે અચાનક લાભ કે નુકસાન થઈ શકે છે. તેથી રાહુના સકારાત્મક પ્રભાવને જાળવી રાખવા માટે કેટલાક ઉપાયો કરી શકાય છે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. રાહુ મંત્રનો જાપ કરો. ઓમ ભ્રમ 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 સહ રહવે નમઃ.
કાળા તલ અથવા કાળા કપડાનું દાન કરો. નારિયેળ અને કાળા અડદનું દાન કરવું પણ શુભ રહેશે. આ નવા વર્ષમાં રાહુનું સંક્રમણ આ રાશિના જાતકો માટે ઘણી તકો અને સારા નસીબ લાવશે. ધન અને સમૃદ્ધિની આશા સાથે જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે આ સમય સુવર્ણ અવસર સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.